नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજથી ઊંઝા 205 કિલોમીટર રિલે દોડને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાજી અને પાટીદાર સમાજ શ્રેષ્ઠીઓ પ્રસ્થાન કરાવશે. આસ્થા, શક્તિ, શ્રદ્ધાનું કેન્દ્ર જગતજનની કડવા પાટીદાર કુળની કુળદેવી શ્રી ઉમિયા માતાજી નિજ મંદિર ઊંઝા અને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવ તારીખ 12/9/2024થી તારીખ 18/9/2024 દરમિયાન ઊંઝા ખાતે ઉજવાઈ રહ્યો છે. ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજથી ઊંઝા 205 કિલોમીટર રિલે દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ કપડવંજથી ઊંઝા રિલે દોડને તારીખ 13/9/2024ને શુક્રવારે સવારે 9 વાગે કપડવંજમાં આવેલ શ્રી ઉમિયા માતાજી મંદિર કપડવંજથી શુભ પ્રસ્થાન જગતજનની મા ઉમિયાજીના રથ અને રિલે દોડનું શુભ પ્રસ્થાન કરાવવા પાટીદાર સમાજના સમાજ શ્રેષ્ઠીઓ માનનીય શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી અને હાલ સાંસદ શ્રી રાજકોટ, તદુપરાંત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ અને ધજા મહોત્સવ સમિતિના ચેરમેન શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ધજા મહોત્સવ સમિતિના કન્વીનર શ્રી ગોવિંદભાઈ વરમોડા તેમજ ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ લીલી ઝંડી આપવા વિશેષ ઉપસ્થિત રહેનાર છે. ઉપરાંત આ ઐતિહાસિક અને ભવ્ય પાવન કાર્યક્રમનું યાદગાર સંભારણું એક દિવસ અને રાત્રે 24 કલાકનો લાઈવ ટેલિકાસ્ટ જીવંત પ્રસારણ ચેનલ જીપીએમસી દ્વારા કરવામાં આવનાર છે. આ ચેનલ પર તારીખ 13/9/2024 શુક્રવારે સવારે 9 વાગે જીવંત પ્રસારણથી થશે. આમ આ ઐતિહાસિક રિલે દોડનું તારીખ 13/9/2024ના રોજ કપડવંજથી પ્રસ્થાન થયા બાદ પાંખિયા કાવટ પાટિયા થઈ બપોરે 1 વાગે બાયડ પહોંચી માતાજીનો પ્રસાદ લઈ ચોઈલા, તેનપુર, પુંસરીથી રાત્રે રણાસણ ચોકડી પહોંચશે, જ્યાં શ્રી ઉમિયા કોલ્ડ સ્ટોરેજમાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. રાત્રે હડિયોલ મુકામે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે હિંમતનગરથી દેઘરોટા, વિજાપુર ચોકડીથી વિસનગર ખાતે સવારે 6 વાગે પહોંચશે. વિસનગરમાં હોટલ હિલ્ટન ખાતે ચા નાસ્તોની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાંથી સવારે 9 વાગે શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે સમાપન થશે. ઉપરોક્ત મહોત્સવ અને રિલે દોડના પાવન પ્રસંગોએ પ્રોત્સાહન આપવા અને દર્શન કરવા આપ સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ છે. નિમંત્રક શ્રી ઉમાધામ મહોત્સવ સમિતિ ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા ઉમિયા પરિવાર સંગઠન, શ્રી ઉમિયા મહિલા સંગઠન સમિતિ હોદ્દેદાર શ્રી તેમજ કપડવંજ કઠલાલ બાયડ સંગઠન અને સમગ્ર પાટીદાર સમાજ તરફથી હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. PA Patel, media convener, Shri Umiya Mataji Sansthan Unjha, GPMC news 24/7 live.
કપડવંજથી ઊંઝા રિલે દોડ ધજા મહોત્સવ નિમિત્તે કપડવંજમાં ફૂલ તૈયારીઓ ચાલી રહી છે. ઉમિયા માતા મંદિરે આજ રોજ તારીખ 10/9/2024 ના રોજ અહીંયા આગળ બધા ધજા મહોત્સવ માટે ભેગા થયા છીએ અને આજથી શુભ શરૂઆત આ મંદિરે કરેલી છે અને આજથી આ રિલે દોડની પણ તૈયારીઓ ફૂલ પૂરજોશમાં ચાલુ છે. બોલ મારી ઉમિયા જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા જય જય ઉમિયા.
ધજા મહોત્સવ રિલે દોડ માટે માં અમે તૈયાર છીએ, માં અમે તૈયાર છીએ, માં અમે તૈયાર છીએ. બોલો ઉમિયા.